ગરમા ગરમ છાય બને છે.
તો રસોઈ બનાવવાનો બધો સામાન આપણે નીચે લઈ લીધો છે. માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે 6. આપણે ઉઠી ગયા છીએ ટિફિન બનાવવા. દક્ષિણ પપ્પાને કારખાને જવાનું હોય એટલે આપણે ટિફિન બનાવવાનું હોય. તો 6 વાગ્યામાં આપણે ઉઠી ગયા છીએ. દક્ષુન પપ્પા હજી સૂતા છે અને પાછળ તમે જોઈ શકો છો અંધારું છે, કેમ કે હજી તો 6 થયા છે એટલે અંધારું તો બહુ હોય. તો અમારા આખા દિવસની દિનચર્યા તમને બતાવશું નાના નાના કટકામાં. તો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બન્યા રહેજો આગળ બ્લોગમાં. તો રસોઈ બનાવવાનો બધો સામાન આપણે નીચે લઈ લીધો છે ગેસ ઉપર. હાલો હવે આપણે રસોઈ બનાવી નાખી. અને અંધારું તો છે જ, કેમ કે હજી 6 વાગ્યા છે. બાપ દીકરો બે સૂતા છે. ભાઈ જો અમારે હુવાની સ્ટાઇલ ભાઈની. <laughs> પપ્પા હુતા છે.
જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં રહીશો? અમે મજામાં. જો આપણે ઉઠીને નાહી ધોઈ થઈ કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે જવાનું છે કારખાને. ચા પાણી બને છે અહીંયા, ગરમા ગરમ છાય બને છે. રોટલી તળાઈ ગઈ છે, ટિફિન એ આપણું ભરાઈ ગયું છે. તો કાયમની જેમ હાલો જાય કારખાને.
દક્ષિણ પપ્પા કારખાને જતા રહ્યા છીએ અને આપણે ઘરે છીએ. હું ને દક્ષુ બે જ છીએ. પાછળ જુઓ ઘરનું કામ, ઘરકામ બધુંય આપણે બાકી જ છે અને દક્ષુ હજી સૂતો છે. તો હાલો તમને બતાવી, ઉઠો કે હજી સૂતો જ છે? ભાઈ તો હજી સૂતો જ છે, ઉઠો નથી. દક્ષુ તો હજી સૂતો જ છે, તો આપણે એને ઉઠાડશું નહીં અને ઘરનું થોડું ઘણું કામ પતાવી ત્યાં ઉઠી જશે, પછી એને ખવડાવશું, નાસ્તો કરાવશું. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. નાહી ધોઈને કમ્પ્લીટ આપણે તૈયાર થઈ ગયા છીએ. હવારનું થોડું ઘણું કામ કર્યું છે અને થોડુંક બાકી છે. તો દક્ષુને આપણે નવડાવીને તૈયાર કરી દીધો છે. તો આપણે હવે ઘરનું કામ થોડુંક જે બાકી રાખ્યું હતું એ પૂરું કરી નાખીને દક્ષુભાઈ તો આખી ઓસરીમાં બધું રમકડાને બધું વેરી નાખ્યું છે. હાલો તમને બતાવી. આ બધું કામ કર્યું હતું તો એમાં પાણી બાળીને જો આમાં પાણી ભર્યું જોયું. અને હજી તોડફોડ ને રણ વિખણ ને ચાલુ જ છે, બંધ જ નથી. જોયું?
ચાર્જિંગ છે, ચાર્જિંગ છે. જોઈ ઘરનું કામ છે એ આપણે પતાવી લઈ, પછી મળશું પાછા વ્લોગમાં. ત્યાં બપોરે જમવાનો ટાઈમ થઈ જાય, તો આજે જમવામાં હું બનાવશું એ પણ કેવું તમને, તો બન્યા રહેજો તમે અમારા વ્લોગમાં. બપોરે જમવામાં આપણે વઘારેલા ભાત બનાવી નાખ્યા છે. દક્ષુભાઈ હાટું મોળા, તો ભાત હજી બન્યા નથી, ચડે છે. અને દક્ષુભાઈ જો અમારે વાઈટે બેઠા છે કે ભાત જલ્દી ચડી જાય તો ભાઈને ખાવા મળે. કા ભાઈ? નહીં,
મારે આજે ખૂટી ખાવાનું છે.
દક્ષુભાઈને રોટલી ખાવાની છે એમ કે છે.
ખૂટી ખાવાની ઓછી.
આને આપણે ઢાંકી દઈએ. દક્ષુભાઈ જો અમારે ઘોડો આપવાના છે. ભાઈને મસ્ત તૈયાર કરી દીધા છે. હા, મસ્ત દક્ષુભાઈ તૈયાર થઈ ગયા અને ઘોડો આકે છે. આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અને યુટ્યુબ પર અમારી ચેનલ છે Hemali Bharat vlogs, તો સર્ચ મારીને એકવાર જરૂર જુઓ. અને અમારા વિડીયો સારા લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, બાય બાય.